મારા ઘરમાં તો બધા ખુશ થઈ ગયા. સાચે જ એટલી ટેસ્ટી રેસીપી બની હતી, ખાટી મીઠી અને તીખી, એકદમ ચટાકેદાર હતી. નથી બનાવવાના આપણે આમળાની કેન્ડી કે નથી બનાવવાના આમળાનો મુરબ્બો, એકદમ સરસ મજાની ચટાકેદાર રેસીપી બનાવીશું. ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની નવી રેસીપી. સૌથી પહેલાં મેં લીધું છે એક ઢોકળાનું કુકર. આની અંદર ચાર ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો તમારા જોડે ઢોકળાનું કુકર ન હોય તો નોર્મલી આપણે દાળ બાફવા માટે જે કુકરનો ઉપયોગ કરતા હોઈએ છીએ એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. કોઈ પણ ફ્રેન્ડ્સ રેસીપી હોય, જો એમાં તમે પ્રોપર મસાલા કર્યા હોય તો એ રેસીપી ચટાકેદાર બને. તો પરફેક્ટ માપ સાથે આપણે આ રેસીપી શીખવાના છે. સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે સાત જેટલા આમળા. પાણીની મદદથી સારી રીતે વોશ કરી દઈશું. જ્યારે પણ તમે કોઈ શાકભાજી લાવો છો અથવા કોઈ પણ પ્રકારનું ફ્રૂટ, ત્યારે પાણીમાં ચોક્કસથી વોશ કરજો.
લાવો.
તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી નીકળ્યું. ત્યાર પછી આપણે કોઈ પણ એક રૂમાલ લઈશું અને સારી રીતે આને સાફ કરી દઈશું કે જે પાણી છે બધું જ દૂર થઈ જાય. જે આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું એ સારી રીતે ગરમ થઈ ગયું છે અને જે આમળા હતા એના ઉપરનું પણ પાણી દૂર થઈ ગયું. અહીંયા મેં લીધી છે ઈડલીની ડીશ. ઈડલીની ડીશની જગ્યાએ તમે ઢોકળાની ડીશ કે પછી જે મુઠિયા કરવા માટેની ડીશ આવે છે એનો ઉપયોગ પણ કરી શકો. તો અહીંયા મેં સાત જેટલા આમળાને દસથી પંદર મિનિટ માટે ઢોકળાના કુકરમાં કૂક કરી દીધા.
છો.
તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આ કૂક થયા છે. જો તમે નોર્મલ કુકરમાં કરવાના હોય તો થોડું પાણી એડ કરી અને તમારે આને કૂક કરવાના ત્રણ વિસલ માટે, અને થોડું કુકર ઠંડુ થાય ત્યાં સુધી જ આને તમે રહેવા દેજો અને ત્યાર પછી ખોલશો તો એકદમ પરફેક્ટ એ કૂક થઈ ગયા હશે.
છે. અને
આની અંદર તમારે ચપ્પાની પણ જરૂરિયાત નહીં રહે. તમે જોઈ શકો છો કે આ રીતે આસાનીથી આની ફાડ થઈ જતી હોય છે. તો જે આ ઠળીઓ છે એને આપણે દૂર કરી દઈશું અને આ ટાઈપ બધા જ આમળા આપણે તૈયાર કરી લઈશું.
ના
ત્યાર પછી ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીધી છે એક સરસ મજાની કટર. જો કટર ન હોય તો તો શું કરવું એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, તમે આ કટર જુઓ, ખરેખર બહુ જ સરસ આ કટર છે. એકદમ આસાનીથી ફક્ત એક જ વારમાં બહુ જ બધી સામગ્રી આની અંદર તમે ક્રશ કરી શકો છો.
બધા
બધા જ આમળા મેં આની અંદર એડ કરી દીધા છે અને આસાનીથી તમે જોઈ શકો છો કે આની અંદર સારા એવા ક્રશ થઈ જતા હોય છે. જે આમળા છે એને એકદમ આપણે પીસી નથી દેવાના, આપણે મિક્સર જારનો ઉપયોગ નહીં કરીએ. અહીંયા થોડાક તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ક્રશ કરીશું દરદરા, અને આપણે આ રીતે અધકચરા ક્રશ કરવાના છે. હું તમને નજીકથી બતાવું, તમે જોઈ શકો છો કે આ ટાઈપનું આ પરફેક્ટ છે. જો તમારા જોડે કટર ન હોય તો હલકા હાથે આને પ્રેસ કરશો તો આ ટાઈપનું થઈ જશે, બટ કટરથી એકદમ પરફેક્ટ થાય છે. ચાલો હવે આપણે એક માપ સાથે બનાવીશું આ રેસીપીને. તો અહીંયા મેં લીધી છે એક નાનકડી વાટકી. તો વાટકીની અંદર જે આપણે આમળાને ક્રશ કર્યા છે એ આ રીતે ભરી દઈશું. તમારે કોઈ પણ એક જ વાટકીનો ઉપયોગ કરવાનો છે, એક સાઈડની બે વાટકીઓ હોય તો ચાલે. ત્યાર પછી આપણે લઈશું એક કઢાઈ અને જે આપણે આમળા ક્રશ કર્યા છે એને આપણે આ કઢાઈની અંદર એડ કરી દઈશું. બા દાદાથી લઈ મારા સાસુ સસરા બધાને ખરેખર બહુ જ સરસ આ રેસીપી લાગી. હવે આપણે એ જ વાટકી લઈશું અને આ વાટકીની અંદર હું ગોળ એડ કરું છું.
હવે
તો ફ્રેન્ડ્સ, જેટલા આમળા હોય એના કરતાં તમારે વધારે ગોળ એડ કરવાનો છે. અત્યારે મેં એક વાટકી જેટલી ફૂલ ભરીને ગોળ લીધો છે, તો ઝીણો કટ કર્યો છે મેં આને. જો જેટલો ઝીણો તમે ગોળ કટ કરેલો હશે એટલી આસાનીથી આ રેસીપી ઝડપી બની જશે. તો બે વાટકી જેટલો અહીંયા હું ઝીણો સમારેલો ગોળ લઉં છું.
જો
બહુ મોટા ટુકડા કટ થઈ ગયા હોય તો તમારે શું કરવાનું, આમળાની અંદર મિક્સ અડધો કલાક માટે એમ જ રહેવા દેવું.
અડધી
ત્યાર પછી તમે જોશો તો જે આમળાનું પાણી છે એ છૂટવા લાગશે અને થોડોક રસો તૈયાર થઈ જશે આની અંદર. જો તમને ગોળ સમારવાનો કંટાળો આવતો હોય તો તમે આ ટ્રીક પણ અપનાવી શકો છો.
જો
જે ગેસની ફ્લેમ છે ફ્રેન્ડ્સ, એ શરૂઆતથી લઈ અંત સુધી તમારે ફાસ્ટ જ રાખવાની.
છે
લાસ્ટમાં હું તમને કહીશ કે ક્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એ ધીમી કરવી.
જેટલી
એટલે ગેસની ફ્લેમ ફાસ્ટ હશે એટલું જ ગોળ ઝડપથી ઓગળી જશે અને આપણી રેસીપી છે ફટાફટ તૈયાર થઈ જશે. આને ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગતો હોય છે આ રીતે ગરમ કરવામાં. બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને જે પાણી છે ઉકળવા લાગ્યું છે. હવે આપણે આની અંદર જીરા મીઠું એડ કરીશું. મીઠું અને જીરું બંને સાથે મેં એડ કર્યું છે, તો એ આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું. હવે એક મોટી ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે કે જેનાથી કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગે છે. જો તમારા જોડે કાશ્મીરી લાલ મરચું પાવડર ન હોય તો તમે તીખું લાલ મરચું પાવડર પણ આની અંદર એડ કરી શકો છો.
હોય
બધી જ સામગ્રી મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. પિંચ જેટલી આપણે હળદર એડ કરીશું, પાંચ ચમચી કરતાં પણ ઓછી, કે જેથી થોડોક કલર આનો સારો આવે. જો ફ્રેન્ડ્સ તમે તીખું લાલ મરચું પાવડર એડ કરવાના હોય તો એકદમ ઓછું એડ કરવું.
આવે
ત્યાર પછી આપણે થોડુંક લીંબુનો રસ એડ કરીશું. તમને એમ થતું હશે કે આમળા તો ખટાશ પડતા હોય છે, તો કેમ લીંબુનો રસ એડ કરવાનો? લીંબુનો રસ એડ કરવાથી આ જે ચટણી છે લાંબા સમય સુધી બગડતી નથી, આમળામાં એક કસીલાપન હોય છે એ પણ દૂર થઈ જાય છે.
અને
ત્યાર પછી એકદમ બહુ સ્વાદિષ્ટ બનાવવા માટે જલજીરા આવે છે એ આપણે એડ કરીશું.
જે
તમે જલજીરા વગર પણ આને તૈયાર કરી શકો છો. તો એ એડ કરીશું અડધી ચમચી જેટલી. આની નાની પડીકી પણ મળતી હોય છે રૂપિયાની, એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. હવે સારી રીતે આને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જે આ ચટણી છે એ ઘટ થવા લાગી છે. હવે આપણે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દઈશું. આ ચટણી કઈ રીતે વધુ સ્વાદિષ્ટ લાગે છે એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. તમે જોઈ શકો છો મેં ગેસ ઓફ કરી દીધો હતો.
તો
અડધો કલાક પછી તમે જોશો તો જે આ ચટણી છે એ પહેલાં કરતાં બહુ જ ઘટ થઈ જાય છે. એટલે શરૂઆતમાં તમારે ઘટ નથી કરી દેવાની, આ રીતે એકદમ સોફ્ટ રાખીશું. અને જો તમે ફ્રીઝમાં મૂકશો તો એકદમ જામ જેવી તૈયાર થઈ જાય છે.
અને
મેં એક ડબ્બાની અંદર ભરી દીધી છે કાચના. હવે આને ઢાંકણ ઢાંકી આપણે બહાર પણ મૂકી શકીએ છીએ અને જામ જેવી કરવી હોય તો તમે ફ્રીઝમાં પણ આને સ્ટોર કરી શકો છો. ચાલો હવે આપણે શું કરીશું, એક રોટલી લઈશું અને ચમચીની મદદથી જે આપણે ચટણી તૈયાર કરી છે એ આ રીતે બધી જ જગ્યાએ આપણે સ્પ્રેડ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો મારો થોડોક પણ સારો લાગી રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. હવે આપણે આનો ગોળ રોલ વાળી અને વચ્ચેથી કટ કરી દઈશું. ચાલો આનો ટેસ્ટ કરીએ કે આ કેવી લાગે. જો તમે આ રીતે પણ બાળકોને સર્વ કરી શકો છો, બટ એમનેમ રોટલી સાથે આ વધુ ટેસ્ટી લાગે છે રોલ વાળ્યા વગર.
છે.
ચાલો ભાઈ, આનો હું ટેસ્ટ કરું કે કેવી લાગે છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ લાગે છે. વિડીયો પસંદ આવે તો લાઈક. બાય.